જિલ્લાનું બાબર રાજુલા તાલુકાનું બાબરીયાધાર ગામની અંદર જે સોમનાથ મહાદેવનું મંદિર આવેલું છે, એમની સ્થાપના જે સોમા કોટીલા કરી, સોમા કુમાર સોમા કોટીલાને સપના આવીને દાદાની જે સ્થાપના કરી, જે ભગવાન બિરાજમાન છે સાક્ષાત મહાદેવ શિવ.
મિત્રો, આવો નજારો જોવો હોય તમારે એક વખત રાજુલા આવજો બાબરિયા ધાર ગામમાં, તો આવો આમ શાંતિવાળો અને જોરદાર વ્યૂ તમને અહીંયા જોવા મળશે. તો ગાઈસ, કેમ છો બધા મજામાં? Welcome back to another vlog, another video. તો ભાઈ, આજે આપણે જઈએ છીએ બાબરિયા ધાર. તો અચાનક પ્લાન થયો કે ભાઈ આપણે જઈએ બાબરિયા ધાર. તો જો આ બધા માય બેઠા બેઠા અણીયું કાઢે, તો જઈએ હાલો ફટાફટ. અને નક્કી તો હતું ઘણા સમયથી જવું બાબરિયા ધાર. તો અત્યારે માઇક આવે છે, માઇકની વાટે ઊભા છીએ. મુસ્તફાભાઈ ક્યાંથી ક્યાંથી એક્સપોર્ટ કરાવ્યું માઇક? બેંગ્લોરથી ભાઈ માઇક આવે છે. હા, ત્યાંની કંપની છે એટલે ત્યાંથી આવે છે માઇક. તો આપણે રાહ જોઈએ ભાઈની, આવી જાય એટલે નીકળીએ. જો મુસ્તફા આવી ગયા છે ભાઈ, માઇક લેતા આવ્યા. હાલો નીકળીએ. તો હાલો ભાઈઓ, માઇક બાઇક લગાડીને અમે હવે નીકળી ગયા છીએ અહીંથી. અને જો હજી બે ભાઈબંધ આપણે આગળ જાય છે. અને કેટલું થાય ભાઈ અહીંથી બાબરિયા ધાર? અઢાર અઢાર કિલોમીટર થાય છે ભાઈ. હા ભાઈ, જો આને બધી ખબર હોય, મારો ગૂગલ મેપ છે. એ વ્લોગિંગ કર્યું કે હું ચાલુ કર કર ચાલુ. Experience, inspiration, inspiration, Inspiration.
inspiration.
આમ જો આમ જો વરસાદ પછી રોડની હાલત. સ્વિમિંગ પુલ છે ભાઈ. મિત્રો, એ જે ડુંગરો છે ને એમાં લોકો કેવા કહેવામાં આવે છે કે એ અહીંયા જોગીદાસ ખુમાણનો ઇતિહાસ પણ છે. અને અહીંયા લોકો આગળ જાણશું કે શું ઇતિહાસ છે. અને એ આખો ડુંગરો આમ જોઈએ તો રાવણની લંકાની જેવો આકાર છે એ ડુંગરનો. તો તમને પણ બતાવશું, તો બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. આપણા રાજુલામાં સીસીટીવી પણ લાગવાના છે. જો આમ તો જો કે ગામમાં લાગી ગયા છે, હવે આ બાજુ લગાડવાના. આમ રાજકોટ કેમ હોય, રાજકોટમાં બધા એવી રીતે લાગવાના. તો ભાઈ આપણે અત્યારે પહોંચી ગયા છીએ મફતપુરા વિસ્તારમાં. અને હવે મફતપુરા વિસ્તારનો જો આ ગેટ આવી ગયો, અને હવે એન્ટર થશું આપણે વડલી ગામમાં.
તો હવે આપણે પહોંચી ગયા છીએ અને હવે આપણે આ પગથિયા ચડીને જવાનું છે ઉપર. અંદાજિત અઢીસોથી ત્રણસો પગથિયા આવી છે કા? હાલો તો ભાઈઓ,
માનતા હોય ને એમ.
હું
ખોટા ખેલ કરે સડા.
થાકી ગયો.
માણસ થાકી જાય.
શરીર રહ્યું ને ભાઈ તારું ડાંભા જેવું. થોડાક આવા પગથિયા ચડતા જ આપણે આપી ગયા છીએ ભાઈ. હા જો ધીમે ધીમે આવે. જોયેલા ચડીએ કેમ તું હાર્ટ એટેક નહીં આવી જાય ને? હે ચડી શકશે તને આપી ગયો.
ઉતારવો ભારે પડશે તને.
તો ફાઇનલી ભાઈઓ આપણે પહોંચી ગયા છીએ ઉપર. હા હા આપી ગયા ભાઈ.
હૃદય બહાર આવી ગયું.
હૃદય બારું આવી ગયું કા? હવે તો ઓલમોસ્ટ મંદિર આવી જ ગયું છે. હાલો જઈએ આપણે. જો આ મંદિરની ચડતા જ પથ્થર ઉપર ઓમ અને અહીંયા દંત ગુફા, અને ઉપર ચડતા જાય દંત ગુફા લખેલું છે તમને. પણ એક એનો નજારો ચેક કરો, આખું ગામ અને વ્યૂઝ કાંઈક અલગ છે એનો. હવે મિત્રો અમે જઈએ છીએ ઉપર. જો ઓલા બે જણા ઉપર વહી ગયા છે, હવે જો સામે રહ્યા. હાલો આપણે પહોંચી જઈએ. અહીંયા વરસાદ આવેલો છે એટલે ચીકણું ચીકણું છે, પડીએ નહીં એનું બહુ ધ્યાન રાખવું પડે. હા હા જો.
આ સારો સાહસ કરીને ઉપરથી કંઈક નજારો અલગ જ આવતો હોય છે. હા, થોડુંક એવું ચડતા જ આપણને આપણે આપી ગયા છીએ.
ઓલો થઈ જા બેર ગ્રીલ્સ ઓલો નથી આવતો,
હું બિલ બિલ ગ્રેડ્સ
એનું નામ બી ગ્રેટ નથી બી.
આવ્યા ભાઈ, આવીએ ભાઈઓ. સ્કેમ થઈ ગયું છે, ચપ્પલ તૂટી ગયું જો. ઓ my God, view તો ચેક કરો ગાઈઝ. જો જો ભાઈઓ, ખાલી વ્યૂ જો. તમે કોઈ આ જગ્યાએ આવો, પાણીની બોટલ ભાઈ હવે લેતા આવજો, કેમ કે અહીંયા પાણી ક્યાંય નહીં મળે. અને જે ઉપર આવી જગ્યામાં ધ્યાન રાખવું પડે, અમારી જેમ આવો શ્વાસ ચડી ન જાય એનું ધ્યાન રાખવું જોઈએ. અહીંથી મિત્રો ખાલી એક તમે નજારો ચેક કરો આમ જો. મિત્રો, આવો નજારો જોવો હોય તમારે એક વખત રાજુલાના બાબરિયા ગામમાં આવજો, બાબરિયા ધાર ગામમાં. તો આવો આમ શાંતિવાળો અને જોરદાર વ્યૂ તમને અહીંયા જોવા મળશે. જો આ જગ્યાએ બેઠા હોય એટલે મજા ને મજા જ આવે રાખે ભાઈ. તો ભાઈઓ આપણે તો બે ગયા છે ફોટો બોટો પાડીને શાંતિથી. જો અમે કેમ કે નીચેથી ઉપર આવ્યા એટલે થોડાક આપી ગયા હતા. એમાં અમારે જયભાઈ જો પરસેવો આવી ગયો હતો. સમજો તો એ આમ બતાવી દો ન કરો. મારે પ્રોફેશનલ ફોટોગ્રાફરને મળવું હોય તો મારા વિશુભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો ભાઈ.
આઈડી માં ડિસ્ક્રિપ્શન.
આઈડી જો ડિસ્ક્રિપ્શનમાં નાખી છે. પ્રોફેશનલ ફોટા પડી દે આમ જો. ચાલો ભાઈઓ, હવે અહીંયાથી નીકળીએ અને જઈએ નીચે. અને આપણું ચપ્પલ તો તૂટી ગયું છે, માંડ માંડ આપણે નીચે પગવું જોઈએ. તો નીચે કોઈ પૂજારી કે એવું કોઈ હોય તો આપણે અહીંયાનો ઇતિહાસ પણ જાણશું થોડું ઘણું કે તો, નકર જોઈએ આગળ શું થાય.
જય સોમનાથ મહાદેવ, જય બાબા. નમસ્કાર મિત્રો, હું છું કિશોર ગોસ્વામી. આપ સમક્ષ છે અમરેલી જિલ્લાનું બાબ રાજુલા તાલુકાનું બાબરીયાધાર ગામની અંદર જે સોમનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જે ત્રણસોથી સાડી ત્રણસો પગથિયા ઉપર એક પત ડુંગરા ઉપર બિરાજમાન છે દાદા. દોઢસોથી બસો વર્ષ પુરાણું એ મંદિર દાદાનું શિવલિંગ છે. અને એમની સ્થાપના જે સોમા કોટીલા કરી, સોમા કુમાર સોમા કોટીલાને સપના આવીને દાદાની જે સ્થાપના કરી, જે ભગવાન બિરાજમાન છે સાક્ષાત મહાદેવ શિવ.
જે આપ જોઈ રહ્યા છો એ સોમનાથ મહાદેવ. હું કિશોર ગોસ્વામી બસ આપને એટલી વિનંતી કરું કે કોઈ બી દર્શન કરવા આવો દાદાના તો બહુ પુરાણું મંદિર છે અને આજુબાજુ પ્રદર્શન પણ એવી રીતનું છે કે જે તમને જોઈ અને આમ આનંદ આવે, એમ લાગે કે હિમાલયના પર્વતમાંથી આપણે બેઠા છીએ એવી રીતનું આ પ્રદર્શન છે. અત્યારે ચોમાસાની ઋતુ ચાલે છે, શ્રાવણ મહિનો આવી રહ્યો છે અને ચારે બાજુ હરિયાળું વાતાવરણ છે. એમ જ પત્તા ડુંગરા ઉપર દાદાનું બિરાજમાન મંદિર જે હિમાલય જેવું આમ પ્રદર્શન જોવા મળે છે. બસ આટલું કરું. જય સોમનાથ.
આ દાદરા ઉતરવા હેલા છે પણ ચડવા બહુ મુશ્કેલ છે, કેમ કે આમ કેમ કે આમ ઊભા દાદરા છે, આમ જગામાં આવે આમ આવી રીતે દાદરા જેમ કે હોય છે, પણ આ દાદરા છે ને આમ છે સીધા ઊભા, એટલે એ રીતે થોડીક તકલીફ થાય ચડવામાં, ઉતરવામાં તો કાંઈ આપણને થાય નહીં. ચાલો ભાઈ, હવે અમે જઈને આવતા રહીએ છીએ અને હવે ડાયરેક્ટ આપણે જાશું આપણા ઘરે. તો આગળ ક્યાં જાશું એ જોવું આપણે. ભાઈ અમે બરફટાણાના રેલવે સ્ટેશન પાસે પહોંચી ગયા છીએ અને અંદર છે ને નવું રેલવે સ્ટેશન બને છે. જો રાજુલાનું રેલવે સ્ટેશન અહીંયા નવું બને છે અને અત્યારે ફાટક પડી ગયેલું છે. હવે ટ્રેન આવવાની તૈયારી હશે. એટલે હાથ ઊંચો કરતો વયા ગયા.
ઓ ટાટા.
હો કાકા ટાટા. હાલો હવે શું વાર છે ને કે ખોલો ને હળવે હો. હાલો કાકા હાલો, મોડું થાય પીઝા ખાવા જવા.
મન્યા તારો મન્યા સલેબ ચાલુ થઈ ગયો તારો.
હા સમજો લોક બોક બધું હો. ખોલો ખોલો ભાઈ, આપણે પહોંચી ગયા છીએ રાજુલા. તો બસ ભાઈઓ, આજના બ્લોગમાં તમે જોયું કે બાબરિયા ધાર ગામમાં અમે ગયા હતા અને નજારો કંઈક બહુ મસ્ત હતો. તો તમે એક વખત આ ગામમાં આવજો અને જોજો કે કઈ રીતનો નજારો હોય, અને એ જગ્યાએ તમે આવશો એટલે આમ માઇન્ડ રિલેક્સ થઈ જાય તમારું, કેમ કે નજારો જેટલો મસ્ત છે અને વરસાદી માહોલ છે. તો બસ દોસ્તો, આજના બ્લોગમાં આટલું જ તે. મળીએ એક જલ્દી નવા બ્લોગમાં. અત્યાર માટે એટલું જ તે. Thank you so much for watching. Bye bye.